અજ્ઞાનનો અંધકાર દૂર કરી અંતરમાં પ્રકાશ ફેલાવે તે ગુરુ. સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં ખૂબ ઉત્સાહ અને ભક્તિથી ગુરુ પૂર્ણિમાનો પાવન તહેવાર ઉજવાઈ રહ્યો છે. વરસાદી માહોલમાં જીવન જીવવાની દિશા ચીંધનાર ગુરુદેવોનું લાખો શિષ્યો પૂજન વંદન કરી રહ્યા છે. ત્યારે જસદણના બાલાજીધામ આશ્રમમાં પણ ઉત્સાહભેર ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ. બાલાજીધામ આશ્રમમાં શ્રી એક હજાર આઠ જગત ગુરુ ગર્ગાચાર્ય પીઠાધીશ્વર શ્રી મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ ઉજવાયો. ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય સંન્યાસી દીક્ષા મહોત્સવ પણ યોજાયો હતો, જેમાં એકસો આઠ લોકોને દીક્ષા આપવામાં આવી હતી. આ પ્રસંગે બાલાજીધામ આશ્રમમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટ્યા હતા અને ગુરુને વંદન કરીને આશીર્વાદ લીધા હતા. જસદણમાં પણ ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. સાધુ સંતોની ઉપસ્થિતિમાં અહીં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. બાલાજીધામ આશ્રમમાં હરિભક્તોએ તમામ ગુરુના આશીર્વાદ લીધા હતા. આજે ગુરુ પૂર્ણિમાની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ઉજવણી જસદણમાં પણ કરવામાં આવી.